હાચવીને જજો હો, બહુ ટ્રાફિક છે. ચલો ભવનાથ મહાદેવ કડી. બહુ પબ્લિક છે ભાઈ આજે. હા હા, બધા ડેકોરેશન કર્યું. લાઈન લાગી ને, ગમે તે છે લાઈનમાં તો ઊભું જ રહેવું પડે ભાઈ.
ચલો ભાઈ, યજમાનો શિવાલયની.
લાઈનમાં ઉભું રહેવાનું થઈ લાઈનમાં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચલો દર્શન કરવા ભાઈ લાઈનમાં ઉભું રહેવું પડશે થોડી વાર. ભવનાથ મહાદેવના દર્શન કરીને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank. અમુક લોકો તો સ્પેશિયલ ચોલ્લા કરીને ફોટા પડાવવા જાવ. ભલે જોરદાર ડેકોરેશન કર્યું ભાઈ કડી ભવનાથ મહાદેવનું. ત્રણ દીવાની આરતી, બળિયાદેવ મહારાજ મંદિર. પ્રસાદી મળે જો અહીંયા, ભાંગની પ્રસાદી મળે મહારાષ્ટ્ર મહાશિવરાત્રી સ્પેશિયલ. આજે તો બહુ બધી ભાંગ પીને ગોડું થઈ જવું છે ભાઈ. ગોડું તો ગમે તે કરે ભાઈ.